નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારના માહિતીથી ભરપૂર નવા વિડીયોમાં. ફરી રાજ્ય ઉપર વરસાદ, માવઠું અને તોફાની પવનોને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં તોફાનીથી લઈને ખુખાર નવું મજબૂત વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં સક્રિય બનતી નવી નવી લો પ્રેશર સિસ્ટમ સાથે જ ડીપ ડિપ્રેશન વાળી નવી સિસ્ટમોને લઈને અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ એરિયાની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે આંધી તુફાન વંટોળ જેવા માહોલ સાથે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર વીજળીના ચમકારાની સાથે ભર શિયાળા દરમિયાન રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. અને હવે આ નવી નવી સિસ્ટમો દરિયાના માધ્યમ થકી ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. સાથોસાથ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રાટકીને ભારે જોર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે, જેની અસર મધ્ય ભારતના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી આ નવી સિસ્ટમોની અસરો વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર આજથી લઈને આગામી 5 દિવસો માટે તોફાની પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેને જોતા ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આગામી કલાકોમાં જોવા મળી શકે છે અને ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતમાં તોફાની પવનોની ઝડપો વધતી જોવા મળી શકે છે. 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો ત્રાટકતા જોવા મળવાના છે, જેના ભાગરૂપે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજથી આવનાર 5 દિવસની અંદર ભયંકર ઠંડી ગુજરાતના અનેક જિલ્લાઓમાં વધતી જોવા મળી શકે છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે રીતસરની બરફ વર્ષા થતી જોવા મળી રહી છે અને બરફ વર્ષાના પગલે સિમલાના વિસ્તારથી લઈને લુધિયાણાના વિસ્તારથી કેલાંગના વિસ્તારોની અંદર અને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોથી લઈને કાશ્મીરના વિસ્તારોની અંદર પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે. આમ ઉત્તરીય ભારતના છેડાથી લઈને દક્ષિણી ભારતના છેડાઓ સુધી પવનની અવર જવરની સાથે સિસ્ટમનું રીતસરનું જોર ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યો ઉપર હવેથી વધતું જોવા મળી ચૂક્યું છે. અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનાર 5 દિવસ અતિ ભારે સાબિત થાય તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. હાલ તમે પણ જોઈ શકો છો કે ગુજરાત ઉપર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ધોળા દિવસ દરમિયાન ઘોર અંધકાર ફેલાતો હોય તેવો માહોલ હાલ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. એક તરફ ઉત્તર ભારતના વિસ્તારોમાંથી પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ફંડોવાતા ભેજયુક્ત પવનના કારણે ગુજરાતમાં ભેજના પ્રમાણની અંદર વધારા સાથે ભિન્ન ભિન્ન, જેમાં કચ્છ, સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠું અને કમોસમી વરસાદનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી ચૂક્યું છે. તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્ય ઉપર ઘોર અંધકારની સાથે સાથે અત્યારે વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને વાદળોના ઝુંડના કારણે ગુજરાતમાં દિવસે ને દિવસે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઠંડા પવનોની સાથે રાજ્યમાં આંધી, તુફાન, વંટોળ જેવો પવનનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. આમ અત્યારે દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોના ભાગરૂપે દરિયામાંથી આવતા તોફાની પવનો ભારત દેશના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતા જોવા મળી ચૂક્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ સિસ્ટમ કેટલા પ્રમાણની અંદર મજબૂત છે કે આ સંપૂર્ણ એરિયામાં સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ લાઇનનો પટ્ટો લંબાઈને ભારે જોર દર્શાવતો હોય તેમ આ એરિયાની અંદર સિસ્ટમનું સતત સંક્રમણ વધી રહેલું જોવા મળી ચૂક્યું છે, જેને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનનો ઘેરાવો હજી પણ તીવ્ર બનીને દરિયામાંથી હવે આ સિસ્ટમો ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોના રાજ્યોની અંદર ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળી રહી છે. જેમાં સૌથી વધારે અસર અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુ અને મંગલુરુના વિસ્તારોમાં સૌથી વધારે અસર જોવા મળી રહી છે અને આવનારી 24 કલાકની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભર શિયાળા દરમિયાન માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. સાથે સાથે વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના પંથકથી હૈદરાબાદ, બેલગાવના વિસ્તારથી ભુવનેશ્વર, કોરબાના વિસ્તારથી નાગપુર, જલાનાના વિસ્તારથી મુંબઈ, ઇન્દોરના વિસ્તારોથી લઈને ધાનબાદના વિસ્તારની અંદર, ફૈઝાબાદના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તારોની અંદર અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે અને વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવની સાથે ગુજરાતમાં પણ તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું સંકટ વધતું જોવા મળી શકે છે.
તો કયા કયા વિસ્તારોમાં ગુજરાતમાં પવનની તીવ્રતા સાથે ઠંડીનું મોજું ફરી વળીને જોર દર્શાવતું જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે કેવી ઠંડી પડતી જોવા મળશે અને કયા વિસ્તારોમાં માવઠાનું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે અને કેટલી તીવ્રતાએ ગુજરાતમાં પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે, જેની પણ સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. સૌપ્રથમ જાણી લો મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સૌથી વધારે હલચલ વધતી હોય તેમ આ દરિયાઈ કાંઠાના પંથકોની અંદર તોફાની પવનોની ગતિવિધિને લઈને સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર અત્યારે તોફાની પવનોની અડફેટની અંદર આવતો જોવા મળી રહ્યો છે. અને ગુજરાતના વિસ્તારોની અંદર જે સામાન્ય પવનની ગતિવિધિ 30થી લઈને 35 કિલોમીટરની હોય છે, તેમાં અત્યારે વધારો થઈને 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અને અમુક દરિયાઈ કાંઠાના પંથકોના વિસ્તારોની અંદર પવનની ઝડપો 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. અને ભારે પવન ફૂંકાવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ઠંડીનું મોજું પણ ફરી વળીને ભયંકર જોર દર્શાવતું હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયાના વિસ્તાર, જામનગરના પંથકથી લાલપુરના વિસ્તારોની અંદર, ભાનવડના વિસ્તારથી લઈને પોરબંદરના દરિયાઈ કિનારાનો વિસ્તાર, સાથે સાથે કુતિયાણાના વિસ્તારથી ઉપલેટા જેતપુરના પંથકોની અંદર, જૂનાગઢ, કેશોદ અને કડાચના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ 15 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત માંગરોળના વિસ્તારથી લઈને વેરાવળના વિસ્તાર, કોડીનારના વિસ્તારથી ઉનાનો વિસ્તાર, તુલસીશ્યામ, વિસાવદરથી ધારી કુંડલાના વિસ્તારની અંદર, રાજુલાના વિસ્તારથી મહુવાના ભિન્ન ભિન્ન પંથકોની અંદર, સાથે સાથે પાલીતાણાના વિસ્તારથી તળાજાના વિસ્તારની અંદર, અમરેલીના વિસ્તારથી બગસરાના વિસ્તારોમાં, સિહોરના વિસ્તારથી લઈને ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, વલભીપુરના વિસ્તારોથી લઈને ગઢડાના વિસ્તાર, બાબરાના વિસ્તારથી લઈને જસદણના વિસ્તારોની અંદર અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર જેતપુર ગોંડલના વિસ્તારોથી રાજકોટના વિસ્તારોની અંદર, કાલાવડના વિસ્તારથી જામનગરના વિસ્તારની અંદર અને ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલના પંથકથી સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, રાણપુર, લીંબડીના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે રીતસરનું ઠંડીનું મોજું ફરી વળીને ભયંકર જોર અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે ઠંડી વિખેરી રહેલું ઠંડીનું મોજું જોવા મળી ચૂક્યું છે.
સૌરાષ્ટ્રની અંદર અત્યારે તમે જોઈ શકો છો 15 ડિગ્રી સેલ્સિયસથી લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 17 ડિગ્રી ને 18 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે પવનની ગતિવિધિઓ સાથે અરબ સાગરના દરિયામાંથી આવતી નવી નવી સિસ્ટમોની અસરોના કારણે પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં તોફાની પવન સાથે સિસ્ટમનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને આગામી 5 દિવસોની અંદર સૌરાષ્ટ્ર ઉપર પવનની તીવ્રતાની સાથે હળવાથી લઈને ધીમી ધારે હળવું માવઠું સ્વરૂપ વરસાદી વરસી શકે છે તેવું પણ પૂર્વાનુમાન સૌરાષ્ટ્રને લઈને દર્શાવી દેવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોમાં પવનની ઝડપોની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણી ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે ભેજનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી ચૂક્યું છે. જેમાં વાપીના પંથકથી લઈને સાપુતારાનો વિસ્તાર, આહવાના વિસ્તારોથી વનસાળાના વિસ્તારની અંદર, બીલીમોરાના વિસ્તારથી વલસાડના જિલ્લાની અંદર, સાથે સાથે નવસારીના જિલ્લાથી બારડોલી વ્યારાનો વિસ્તાર, સુરતના વિસ્તારોથી લઈને કોસંબાના વિસ્તારની અંદર, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના પંથકથી દહેજના વિસ્તારોમાં, તે ઉપરાંત સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસર અને ડભોઈના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના પણ સંપૂર્ણ જિલ્લાઓની અંદર પવનોની તીવ્રતાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે અને અત્યારે દક્ષિણી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 18 ડિગ્રીથી 20 ડિગ્રી અને 22 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું મોજું ફરી વળીને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે. કચ્છની અંદર રીતસરનો ઘોર અંધકારનો પટ્ટો લંબાઈને જોર દર્શાવતો હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડ ફરીથી છવાતા જોવા મળી ચૂક્યા છે. કચ્છની અંદર સૌથી વધારે ઠંડી અત્યારે ગગડીને પડી રહેલી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ એરિયાની અંદર ઠંડીનો પારો ગગડીને ભારે જોર દર્શાવતો હોય તેમ રાપર, ખાવડ, ભુજ, ગાંધીધામ, માંડવી, નળિયાથી લઈને લખપતના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ એરિયામાં પવનની તીવ્રતાની સાથે ઠંડીની ગતિવિધિની અંદર મોટા ફેરબદલ આવવાની સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર આજથી લઈને આવનાર 3 દિવસની અંદર રીતસરનું જોર વધતું હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે માવઠાનું સંકટ કચ્છ ઉપર મંડરાતું જોવા મળી ચૂક્યું છે. સાથે સાથે અત્યારે રાજસ્થાનનો વિસ્તાર, ઉદયપુરના વિસ્તાર, કોટાના વિસ્તારથી લઈને જોધપુરના વિસ્તારોમાંથી જે ભેજયુક્ત તોફાની પવનોની ગતિવિધિઓ ઉત્તર ગુજરાતના સરહદીય વિસ્તારોની અંદર અસર કરતી જોવા મળી રહી છે અને જેના કારણે ઉત્તર ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર મોટા ફેરફાર આવતા જોવા મળી ચૂક્યા છે, જેમાં થરાદનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારોમાં, હિંમતનગરથી લઈને મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર પલટાવ આવતા હોય તેમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ 12 ડિગ્રીથી લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 15 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે આગામી 5 દિવસોની અંદર પવનની તીવ્રતાની સાથે ઠંડીની ભારે અસર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધતી જોવા મળી શકે છે અને જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીની અંદર વધારા સાથે હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનો છેડો હવે ધીમી ગતિએ અસર દર્શાવતો હોય તેમ મધ્ય ભારતના વિસ્તારોમાંથી આ સિસ્ટમ ધીમી ગતિએ દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી રહી છે, તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ મોટા પલટાવની શરૂઆત જોવા મળી ચૂકી છે. જેના ભાગરૂપે મધ્ય ગુજરાતના સરહદીય વિસ્તારો, જેમાં દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના સરહદીય વિસ્તારોમાં ભયંકર અને તોફાની પવનની અવર જવર સાથે ઠંડીની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે અને દાહોદના વિસ્તારોમાં 15 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું મોજું ફરી વળીને ભારે ઠંડી અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વિખેરી રહેલું જોવા મળી ચૂક્યું છે. આમ આ સંપૂર્ણ એરિયાની અંદર, જેમાં દાહોદનો જિલ્લો, છોટાઉદેપુરનો જિલ્લો, મહીસાગરનો જિલ્લો, ખેડા, પંચમહાલ અને મહીસાગરથી લઈને વડોદરાના વિસ્તારની અંદર અહેમદાબાદના જિલ્લાથી આણંદના વિસ્તારોમાં આ સંપૂર્ણ એરિયામાં મોટા પલટાવ આવતા હોય તેમ પવનની તીવ્રતાની અંદર હવેથી વધારો થતો જોવા મળી શકે છે અને પવનની તીવ્રતાની અંદર વધારા સાથે આ સંપૂર્ણ એરિયામાં ગાજવીજ સાથે ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળશે અને તમે જોઈ શકો છો 15 ડિગ્રીથી 17 ડિગ્રી અને 16 ડિગ્રી સેલ્સિયસ જેવું ઠંડીનું પ્રમાણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ એરિયાઓની અંદર ધોળકા, ખંભાત, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને બોડેલીના પંથકોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે હવે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અને આજથી લઈને તમે આગામી 5 દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ જોઈ શકો છો કે ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળી શકે છે અને જેમ જેમ જે સિસ્ટમો અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે, તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં તોફાની પવનોની અવર જવર આવી રીતની વધતી જોવા મળી રહી છે અને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતના રાજ્યની અંદર મોટા પલટાવ આવવાની સાથે જે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડીનું મોજું ફરી વળીને ગુજરાત ઉપર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતમાં વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે અને તોફાની પવનોની અવર જવરને લઈને આજથી લઈને આગામી 5 દિવસોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં ફરીથી કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો દર્શાવી દેવામાં આવી રહ્યા છે. ખાસ માહિતી મેળવીએ તો તમે અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં જે હલચલ વધતી જોવા મળી રહી છે તે તમે લાઈવ જોઈ શકો છો. આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનો શિયર ઝોનનો મજબૂત ઘેરાવો અત્યારે સક્રિય બનીને તીવ્ર અસર દર્શાવતો હોય તેમ ભિન્ન ભિન્ન પંથકોમાંથી હવે આ સિસ્ટમો ધીમી ગતિએ દરિયાના મારફતે ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને આગામી કલાકોમાં શિમલા, નવી દિલ્હી, લાહોરના વિસ્તારથી લેહ લદાખના વિસ્તારોમાં, ફેઝાબાદના વિસ્તારથી ઝાંસી, કોટા, ઇન્દોર, નાગપુર, કોરબા, ધાનબડના વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાતો હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઉત્તર ભારતના વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઠેર ઠેર વિસ્તારોમાં માવઠાના મોટા સંકટ સાથેને વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષા પણ વધતી જોવા મળી રહી છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી જે ગુજરાત તરફ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને જેમાં ભેજનું પ્રમાણ વધુ હોવાના કારણે આવનાર 5 દિવસમાં ગુજરાતમાં પવનોની તીવ્રતા સાથે વરસાદના સંકટની સાથે સાથે ગુજરાતમાં ઠંડીનું જોર વધતું હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ગુજરાતમાં ભયંકર ઠંડી વધતી જોવા મળી શકે છે. અને આવનારી 24 કલાકમાં દક્ષિણી ભારતના તટીય વિસ્તારો તિરુચપલ્લી, કોયમ્બતુરનો વિસ્તારથી તિરુન્નમવેલીના વિસ્તારોની અંદર, શ્રીલંકાના વિસ્તારોની અંદર, સાથે સાથે બંગાળની ખાડીનો તટીય વિસ્તાર જેમાં ચેન્નઈ, નાલ્લોરના વિસ્તારથી વેલ્લોરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમના વિસ્તારથી ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ બંગાળની ખાડીની અરબ સાગરના દરિયામાં સક્રિય બની રહેલી નવી નવી system, low pressure, deep depression અને ઊંડાણવાળા દરિયામાં સક્રિય બનતા વાવાઝોડાને લઈને અનેક વિસ્તારોમાં મોટા પલટાવ સાથે હળવાથી ધીમા વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે.